પહેલાં આ એક કન્સીલ જોઈ લેવાનું કેટલા મોડ્યુલરનું હોય. બાર મોડ્યુલરનું કન્સીલ, બરાબર? તો બાર મોડ્યુલરની પ્લેટ લેવાની. એમાં કેટલી સ્વિચો, કેટલા રેગ્યુલેટર કઈ રીતના લગાવવું એ સમજાવી દઉં. તો આપણે આ બે પીળા પીળા વાયર પંખાના ખેંચે, આ એક પોઈન્ટનો છે, આ એસીનો વાયર અને આ પોઈન્ટનો ન્યુટ્રલ. તો બે રેગ્યુલેટર આવશે, એની બીચમાં દેવાની વીસ એમ્પિયરની, બરોબર? આ થઈ ગયું. આ પોઈન્ટનો ન્યુટ્રલ. આ ટેપ એટલા માટે મારી એક આપણને વાયરની ખબર પડે. આ આપણે કાળી ટેપ એટલા માટે મારી કે ન્યુટ્રલ છે, એ ન્યુટ્રલની ખબર પડી જાય. આ જે ગોઠ મારેલા ને એથી ન્યુટ્રલ અર્થિંગ, એમાં ટેપ મારેલી ન્યુટ્રલ, અર્થિંગ અને ફેઝ, બરોબર? આપણે એના હતું એમને એમ પાછું કરી દેવાનું. આપણે એક બાર મોડ્યુલરની પ્લેટ લેવાની, બાર મોડ્યુલરની પ્લેટ લેવાની. આ જે કન્સીલ મૂકેલું હોય ને એ પ્લેટ લેવાની, એમાં એ જોઈ લેવાનું. રેગ્યુલેટર આ ઝીરો પોઈન્ટ હોય એના ઉપર રાખી અને આ રીતે લગાવી દેવાનું. એક રેગ્યુલેટર લાગી ગયું. આ એની પંખાની સ્વિચ, આ બીજા પંખાની સ્વિચ, આ બીજા પંખાનું રેગ્યુલેટર, બીજા પંખાનું રેગ્યુલેટર લાગી ગયું, બરાબર? હવે આપણે એક હજુ એક પોઈન્ટની સ્વિચ મારવાની, તો આપણે એક પોઈન્ટની સ્વિચ મારી દઈએ. એક એસીની સ્વિચ મારવાની હતી, આ એસીની સ્વિચ લાગી જાય. હવે જે જગ્યા વધી એને શું કરવાનું? બે પંખાની લાગી ગઈ, એક પોઈન્ટનું થઈ ગઈ અને એક વીસ એમ્પિયર એસીની થઈ ગઈ. હવે ચારની જગ્યા વધી, બરાબર? એમાં એક આપણે પ્લગ સ્વિચ મારી દઈએ. સ્વિચ મારી દીધી, પ્લગની સ્વિચ મારી દીધી.
તો આ રીતે લાગી. હવે આપણે એક સ્વિચની જગ્યા રહી ત્યાં આપણે એક ડમી મારી દેવાની, બરાબર? ડમી સ્વિચ હોય તો બરાબર, ના હોય તો બીજી એક એક્સ્ટ્રા સ્વિચ મારી દેવાની, જેથી કરીને ખબર આપણે આ જે જગ્યા રહી એ પૂરાઈ જાય, બરાબર? તો આપણે એક સ્વિચ મારી દઈશું. તો આપણું જે બોર્ડમાં સ્વિચ લગાવવાની હતી એ આ રીતે લગાવી દેવાની. વાયર ગણી લેવાના, કન્સીલ જોઈ લેવાનું, જોયા પછી સ્વિચો જે રીતના હોય તે રીતના લગાવી દેવાની. સ્વિચો સ્વિચોને લગાવવાનું તો એ લગાવી દીધું. એ આપણા પાછળનું જે કનેક્શન છે તે શીખવાનું, બરાબર? તો સૌથી પહેલાં રેગ્યુલેટરના બે છેડા હોય, એક છેડો છોડી લેવાનો, આ બાજુથી પાછળથી ઉતાર ઊંધો. રેગ્યુલેટરના બે છેડા હોય એમાં એક છેડો છોલી અને સ્વિચમાં ભરાઈ દેવાનો. સ્વિચના ઉપરના ભાગે ભરાવાનો. સ્વિચના ઉપરનો ભાગ હોય ને આ રીતે ઉપર ભરાઈ દેવાનો. ટેસ્ટર વડે મસ્ત ફિટ કરી દેવાનો. પછી બીજા રેગ્યુલેટરનો એક છેડો લઈ લેવાનો, એને એ રીતે સોલી દેવાનો, એને છોલી અને એને પણ સ્વિચના ઉપરના ભાગે, આ નીચેના ભાગે નહીં આપવાનું, ઉપરના ભાગે આપવાનું. આ રીતે આપી દેવાનો. રેગ્યુલેટરના એક એક છેડો બે રેગ્યુલેટરના વચ્ચે તે કનેક્શનમાં આપણે બતાવી દઈશું. આ વાયરના ટુકડા જે પડ્યા હોય ને એનાથી કનેક્શન કરી લઈએ. વાયર લઈ પહેલાં જેટલી સ્વિચો હોય એટલા માપનો વાયર છોલી દેવાનો, જેથી લિંક મારવામાં આપણને આ રીતના કરી ફેઝ વાયરની લિંક મારી દેવાની. બધા સ્ક્રૂ ખોલી દેવાના. જેટલી સ્વિચો હોય એટલી સ્વિચોનો નીચેનો ભાગ હોય એ ખોલી દેવાની સ્વિચો ફેઝની લિંકનો.
પછી જે આ છોલેલો વાયર હોય એ વારા પરથી એક એક સ્વિચમાં જવા દેવાનો. બીજો, ત્રીજો અને ચોથો, ચાર સ્વિચોમાં આવી જાય પછી છેડો પકડી લેવાનો. પકડી અને એક એક વારા પરથી ફિટ કરી દેવાનો. લૂઝ ના રહે તેનું ધ્યાન રાખવાનું. બરાબર. હવે જે આ વાયર વધ્યો એને ઉપરની બે સ્વિચોમાં જે આપણે લિંક મારવાની એ રીમ આપી લેવાની. આટલો વાયર થોડો લાંબો રાખવાનો, પછી કાપી દેવાનો. સ્વિચ આ રીતના માપી લેવાનો બે સ્વિચોની. પછી એટલો જ વાયર છોલવાનો, વધારાનો છોલવાનો નહીં, જેથી શોર્ટ સર્કિટના થવાના ચાન્સીસ ઓછા રહે. આ રીતના ખોલી દેવાનું. આ રેગ્યુલેટર અટશે એટલે આપણે વાયર થોડો વાળી દઈશું. આ રીતના પસાર કરી દેવાનો. એક સ્વિચમાં પસાર થઈ ગયો, બીજી સ્વિચમાં નાખી દઈશું. તો બંને સ્વિચોમાં રીતે પસાર કરી સ્વિચના સ્ક્રૂ ફિટ કરી દેવાના. એક કરી દીધો, પછી વાયર ખેંચવાનો, ખેંચાય છે કે નહીં તે જોઈ લેવાનો. બીજો છેડો પણ ફિટ કરી દેવાનો. તો આપણું અડધું બોર્ડ તૈયાર થઈ ગયું છે. પછી જે વાયર હોય તેને આપણે થોડી આંટી મારી દઈશું, તેથી આપણે વચ્ચે નડે નહીં. આ રીતે કરી દેવાનું. હવે આ પ્લગને ચાલુ કરવા માટે એક વાયર લઈશું, એને છોલી દેવાનો. આ રીતે છોલી સ્વિચના ઉપરના ભાગે આપી દેવાનો. પ્લગના બાજુવાળી સ્વિચ હોય એના ઉપરના ભાગ ઉપર આપી દેવાનો. પછી આમ આપી લેવાનો. અહીંથી અહીંયા સુધી વાયર રાખી કાપી દેવાનો, એને પણ છોલી દેવાનું. આ રીતે છોલી વાયરને આમ આમ કરી પછી પ્લગનો એક છેડો ખોલી દેવાનો.
ખોલી પ્લગના છેડા ઉપર આપી દેવાનો, બરાબર. રેગ્યુલેટરનો એક છેડો આપી દેવાનો સ્વિચ ઉપર, બીજા રેગ્યુલેટરનો એક છેડો આપી દેવાનો સ્વિચ ઉપર, પ્લગનો એક છેડો અહીંયાથી લઈ સ્વિચના પ્લગના બાજુવાળી સ્વિચ હોય તેના ઉપર આપી દેવાનો. ફેઝની નીચે લિંક મારી દેવાની, એ લિંક સીધે સીધી અહીં થઈ આ ઉપરની બે સ્વિચ ઉપર મારી દેવાનું. આપણું બોર્ડ આ અડધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આનું કનેક્શન જે વાયર હતા તેમાં કનેક્શન કરીશું. તો સૌથી પહેલાં ફેઝ ન્યુટ્રલ અર્થિંગની ગોટ ખોલીશું, બરાબર. એમાં જોઈ લઈશું ફેઝ કયો છે. તો આ ટેપ માર્યા વગરનો હતો એ આપણો ફેઝ વાયર. સૌથી પહેલાં ફેઝ વાયર આપીશું. ફેઝ વાયર અહીંયા આપવાનો, જે લિંક મારેલી હોય તો ગમે તે એક સ્વિચના નીચે આપીશું, બરાબર. ગમે તે અહીંયા આપો તોય ચાલે, અહીંયા આપો તોય ચાલે, અહીંયા અહીંયા અહીંયા. તો આપણે અહીંયા આપી દઈશું પહેલાં ફેઝ વાયર. તો આપણો ફેઝ અપાઈ ગયો. હવે અર્થિંગની વારે અર્થિંગ વાયર પ્લગના ઉપરની સાઈડ આપવાનો અને જેટલો જોવો એટલો માપીને કાપી દેવાનો. કાપી છોલી, આટલો છોલી અને આ રીતે કરી દેવાનો. અર્થિંગનો ઉપરનો છેડો હોય તે આપી દેવાનો પ્લગનો. આપણા અર્થિંગનું એ કમ્પ્લીટ થઈ ગયું. હવે જે ન્યૂટન છે આપણો મેન મેન ન્યૂટન આવે એ અને આ પોઈન્ટનું ન્યૂટન, આ બેના ભેગા કરી દઈશું. બે ન્યૂટન ભેગા કરી આ રીતે કરી દેવાનું બે ન્યૂટન. અને આ ન્યૂટન વાયર અહીંયા આવશે પ્લગના બીજા છેડા ઉપર, ન્યૂટનનો બીજો છેડો, પ્લગનો બીજો છેડો ન્યૂટનનો.
બરાબર થઈ ગયું ફેઝ ન્યુટ્રલ. અહીંયા ફેઝ ન્યુટ્રલ અર્થિંગ અપાઈ જાય. પછી પોઈન્ટ વાયરની ગોઠ ખોલવાની. પોઈન્ટ વાયરમાં ટેપ મારેલો એસીનો વાયર
વીસ એમ્પિયર.
આ રીતે કરી વીસ એમ્પિયર સ્વિચ કઈ છે જોઈ લેવાની. તો આ રહી એ આપણી વીસ એમ્પિયરની સ્વિચ, બરાબર. એને ખોલી સ્વિચના ઉપરના ભાગે આપવાની. પોઈન્ટ વાયર બધા સ્વિચના ઉપરના ભાગે જ આપવાના, બરાબર. એસીનો વાયર અપાઈ ગયો. હવે એક પોઈન્ટ છે આપણો, પોઈન્ટ કાપી છોલી લેવાનો. હવે આ સ્વિચ પહેલી સ્વિચ રાખીશું આપણે, દરવાજામાં આવતા પહેલી સ્વિચ ઉપર પોઈન્ટ વાયર આપીશું. સ્વિચના ઉપરના ભાગે આપવાનો પોઈન્ટ વાયર, હા લાઇટનો, બરોબર.
લાઇટનો રે.
આ રીતે અપાઈ ગયું. હવે પંખાના બે વાયર વધ્યા, એને સરખા કાપી દેવાના. પહેલાં છોલી રેગ્યુલેટરને જે બીજો છેડો આપણે બાકી રાખ્યો એની સાથે જોઈન્ટ મારી દેવાનો. એક વાયર લઈ રેગ્યુલેટર સાથે જોઈન્ટ મારી દેવાનો. હવે બીજું રેગ્યુલેટરનો એક છેડો લઈ બીજા પંખાના વાયર સાથે જોઈન્ટ મારી દેવાનો, બરાબર. આપણું કનેક્શન કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે ટેપિંગ કરી દઈશું પંખાના વાયર સાથે. વાયર ખુલ્લા ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું, જેથી કરીને શોર્ટ સર્કિટ ના થાય. અને વાયર યાદ રહે એ રીતના માર્કિંગ કરવાનું. બધા એક જ કલરના વાયર પણ આપણે માર્કિંગ કરીને હેડે છીએ. આ ન્યુટ્રલને કાળી ટેપ મારી છે, એસીના વાયરને પીળી ટેપ મારી, એ રીતના માર્ક એક જ કલરના વાયર હોય તો એના માર્કિંગ કરી દેવાનું. આ પંખાના બીજા છેડા ઉપર ટેપિંગ કરી દઈશું.
તો આપણું બોર્ડ કમ્પ્લીટ થઈ ગયું. હવે આને વાંખવાની, બરાબર. જો ફેઝ વાયર સ્વિચના નીચે, ન્યૂટ્રલ વાયર અહીંયા, પોઈન્ટનો neutral, main neutral, earthing wire અહીંયા, આ પોઈન્ટ એસીનો વાયર ઉપર, પોઈન્ટનો વાયર સ્વિચના ઉપર. અહીંયાથી પાવર આવશે પંખાનો, રેગ્યુલેટરના અંદર થઈ અને સ્વિચના ઉપરના છેડા ઉપર, એને પણ આ રીતે, બરાબર. આ બોર્ડ કમ્પ્લીટ થઈ ગયું, આપણું કનેક્શન કમ્પ્લીટ થઈ ગયું. પ્લેટ પ્લેટનું કવર ખોલી દેવાનું, ચાર સ્ક્રૂ લઈ બોર્ડ આ રીતે રાખી દેવાનું. રાખ્યા પછી ગમે તે એક છેડો ફિટ કરી દેવાનો એક સ્ક્રૂથી. આ રીતે ડિસમિસની મદદથી એક છેડો ફિટ કરી દેવાનો. પછી બોર્ડ સીધું છે કે નહીં એ જોઈ લેવાનું. સીધું કમ્પ્લીટ. લેવલ પાટલીનો પણ ઉપયોગ કરી શકાય છે, અમે લેવલ પાટલીનો ઉપયોગ કરતા નથી, બરાબર. બોર્ડ થોડું સીધું કમ્પ્લીટ કરી દેવાનું. પછી આ એક છેડો ફિટ કર્યો, એનો સામેનો છેડો ફિટ કરી દેવાનો. આ રીતના બે છેડા ફિટ થઈ જાય પછી અહીંયા સ્ક્રૂ મારી દેવાનો કે અહીંયા મારી દેવાનો, ગમે તે એક બાજુ મારી દેવાનો સ્ક્રૂ. બે સ્ક્રૂ મારો તો એ પણ આપણે ચાર સ્ક્રૂ આપી દઈએ, એટલે બોર્ડ હાલે નહીં, બરોબર. બરાબર, આ આપણું બોર્ડ કમ્પ્લીટ થઈ ગયું. હવે આની ઉપર કવર મારી દેવાનું. કવરનું કમ્પ્લીટ જે નામ કંપનીનું લખેલું હોય એ સીધું રાખી કવરનો એક ગમે તે એક છેડો દબાઈ દેવાનો. આ છેડાથી ચાલુ કરી બીજો છેડો આમ આ આપણું બોર્ડ રેડી. તો મિત્રો, આપનું બોર્ડ તૈયાર થઈ ગયું.